પણ કંઈક ભાવિક ભક્તોને એવું હોય કે માં હું તારા પારે એક વર્ષથી આવું છું, પણ મારા પપ્પાને ડાયાબિટીસ ખૂબ છે પણ મટતો નહીં. તો પપ્પાના ચેવા કર્મો છો તમે જાણો છો? માં મારી મમ્મીને આ કેન્સર થયું છે, માં હું તો બહુ તારા રવિવાર ભર્યો, તને રોજ એક વર્ષથી તારા પારે આવું છું, રોજ માં પ્રાર્થના કરું છું, કેન્સરમાં બધાના મટાડ્યા પણ મારી મમ્મીનું કેન્સર નહીં મટતું. તો માં તો તમે શંકા થાય કે હારું માતાજી બધાનું કરે મારું છે નહીં કહેતા. તો મમ્મીના કર્મો ચેવા તમને ખબર છે? ખબર છે? પોતાની શરીર પર પડેલી તકલીફ એના કર્મો અનુસાર હોય તો તમે મારા જેવી દેવી શક્તિનો હક કાઢો કે Khunkhaar Meldi છે તો મારું કામ ના થયું, પણ મારે તો કહેવું હોય દીકરા તારી માને તારા બાપને તો પૂછ કે જવાની ચેવા કર્મો કર્યા છે. એમાં એવું ના હોય કે મેં તમારી અરજી નહીં વાપરી, મેં તમારી અરજી નહીં સ્વીકાર કરી. હા, હું કામ કરવા તો હું નહીં કહેતી, હું રાહત જોતી હોય ચારે કોઈ ભાવિક ભક્ત મને યાદ કરે પહોંચું, સેવું રાહત જોતી હોય કે યાદ કરે પહોંચું સેકન્ડમાં. પણ તમે આવી રીત નિરાશ થતા કોઈ દુઃખ ના મટન, કદાચ કોઈ દુઃખ તમારું ના મટન તો વિશ્વાસ રાખજો, તમારા વિશ્વાસનો તૂટવા નહીં દઉં. હું સોલંકી પેઢીની મેલડી. તમારા વિશ્વાસનું પ્રમાણ તમારા પૂરતું નહીં પણ જગત પૂરતું ના આલું તો ગોળા મન રોમવારી મેલડી ફટ કહેજો. તમારા પૂરતું બરોબર પણ જગત પૂરતું આલીશ. જગતમાં એવી ખબર પાડ દઈશ કે આની જોડ માતા છે. સેવું પણ ગમે તેવા દુઃખ, પહાડ જેવા દુઃખ હોય, તમારા ઘરમાં ગમે તેવી ભયંકર બીમારીઓ હોય ને તોય મારા ભરોસે મૂકી દેજો. મને ખબર છે એનો કારણો શું શું છે, મારા તમને જણાવવા છે. પણ જેને જેટલું લખેલું છે ને ભોગવવાનું એટલું આ ધરતી પર ભોગવવું જ પડશે. એમાં હું માતાએ કશું નહીં કરી શકું. શું કીધું? આ સ્પષ્ટ વાત કહીશ, જેને જેટલું એના કર્મો અનુસાર એને ભોગવવાનું છે એને ભોગવ્યા વગર છૂટકો એમાં હું માતાએ કશું કરી શકું કેમ? મારા ભગવાનના બનાવેલા વિધાન છે અને વિધાનમાં કદાચ મારાથી કોઈ વાંગરી થાય. હા, હજુ એ વિધાન ક્યારે તોડી નાખું હું માતા? જ્યારે મારો ભક્ત મારા સિવાય જગતમાં બધાને ભૂલી જાય ને તારે બધા વિધાન તોડી નાખું, બધા નિયમ તોડી નાખું. તારે કર્મોને એક બાદ બેસી જવું. પણ જ્યારે કોઈ ભક્ત આખા સંસારને ભૂલી બસ એક મને મેલડીને યાદ કરે, એક મને મેલડીને પ્રેમ કરે, બસ એક મારી એક ભક્તિ કરે, તારે હું બધાય વિધાન તોડી નાખું, બધાય નિયમો તોડી નાખું અને નિયમ વિરુદ્ધ કામ કરી લઉં. હું એ મેલડી છું.
પણ તમારો જેટલો સમય લખ્યો છે એટલો તમારે વેઠવો જ પડશે. જો આ તો મારા ભગવાનની બનાવેલી રચના હોય, તમે મારા સાનિધ્યમાં આવો છો, 5 રવિવાર ભર્યા નહીં અને તમારું કોઈ કામ થઈ ગયું તો એમાંય મારા ભગવાને પહેલેથી લખેલું હતું કે આ ભક્ત બારેજા ધામ જશે, સોલંકી પેઢીને મેલડીના હાથે આનું કામ થશે. પણ મારા ભગવાને કરશે મારો નાથ અને નોમ મારું થાય છે, હું મેલડી આવું બોલું છું. અને આ પહેલેથી લખેલું જ હોય, ખાલી મારા જસ મારા ભગવાને પહેલેથી જ લખેલો છે કે આ ભક્ત તારા પારે આવશે ને આનું દુઃખ તારા હાથે જ મટશે ને તારા ધોમમાં જ મટશે. અને તમે મારી વાહ વાહ કરો છો, મારી ત્યાં મટાડ્યું, તારી ત્યાં મટાડ્યું, મારી ત્યાં મટાડ્યું. હું માતા જાણું છું કે આ તો પહેલેથી મારા ભગવાને લખેલું હતું કે આ દીકરો મારા પારે આવશે, આ મારી દીકરી મારા પારે આવશે અને મારી ભક્તિ ભાવમાં રંગાશે અને મારી ભક્તિ કરવાથી, મારું નામ લેવાથી જ એના દુઃખ થઈ જશે. હું તો અહીંની અહીં બેઠી હોય છું, ખાલી મારા નામમાં જ પાવર છે, એટલામાં તો તમારા ભલભલા કામ થઈ જાય છે, થઈ જાય છે ને. તો આ મારા ભગવાને લખેલું છે એટલે તો હું ભૂલતી નહીં. 20 વર્ષે મારી દીકરો હાલે તો હું નહીં બેહી રહેતી. હારું બોલો, લાવો મેલો ભાઈ. મારી કેન્સર મટી, હાર ભાઈ મેલ દે હેડ. મારી આ ઘર આવી ગયું 4 દાણા, હાર મેલ દે હેડ. અને બીજા ભુવાન તો જાઓ, કેન્સર મટી જો ધમ પસાડા કરીને ધૂણશે, હે મેં મેલડીએ કેન્સર મટાડી, હું હલતી નહીં. જો ને પણ એ તને 20 વર્ષે દીકરો આલ્યો છે મારી માતાએ, મોડવો નાખ. હું શ્રીફળે નહીં માગતી, વધનું માગું છું. બધી જગતની માતા કે હોનાનું પાયણા હાલ, 20 વર્ષે તને દીકરો આલ્યો છે, હોનાનો પાયણા લાવું માતા. મેં હોનાનું નહીં, લાકડાનું નહીં માગ્યું. માગ્યું માગ્યું તો મને કોઈ આ વસ્તુથી લે તો ચમ મારા ભગવાને, મને ખબર છે મારા ભગવાને આ તો નિમિત્ત મને માતા નહીં બનાવી છે, પણ મારા ભગવાને એટલે તમને અહીં મોકલ્યા છે કે મારા પારે આવશો અને જીવનની એક નવી શરૂઆત થશે અને તમારું જીવન આનંદમય સુખી થશે ને, એમાં જસ મારો ભગવાન મને મેલડી નાલ છે. અને હું મેલડી જે કામ કરું એનો જસ મારા દીકરાને આલો છે. મારો દીકરાને તમે એમ કહો કે મારી તમે અમારી પર કૃપા કરી, મારો દીકરો છે, મેં નહીં કરી, મારા માતાએ કરી. અને માતા શું કહ્યું, મેં નહીં કરી, મારા રામે કરી. હા શું ખોટું? એટલે એવું માની લેજો, તમારી કુળદેવીના આશીર્વાદથી, તમારી કુળદેવીની રજાથી અને મારી ભગવાનને બનાવેલી રચનામાં જે લખેલું હતું ને, તારે મારા જેવી માતા મળી છે એમ કરીને છેડો ચાલ રહેજો. પરાણે નહીં પકડાવ, પરાણે મને જ મોનજો, જગતમાં ના જતા ના. હું માતા તો એ કહીશ, 2 રવિવાર 5 રવિવારમાં કદાચ સંતોષ ના થાય ને તો આખું જગત ફરી ના આવજો, ફરી પાછું હોય ના આવવાનું થાય મને મેલડીને કહેજો.
માં બધે ફર્યા, પણ ભલે તારા પારે કોમ ના થાય કઈ નહીં, પણ તારા જેવું ચોય નહીં જોયું. થાય કે નહીં? તો મારે તમને કાયમ માટે રાખવા છે, મારા શરણે રાખવા છે, મારા ખોળે રાખવા છે કાયમ માટે. ચમ મારા દીકરાની મારી વસ્તીની જેમ હું મેલડી માતાએ હું તમને હું મારા મોની લીધા છે, મેં મારા કરી દીધા છે, મારા ભાવિક ભક્તો. તો તમારે કહે છે કે મારી મેલડી, તો હું તમારી છું. જો લઈ જાઓ જો બોલાવો તો કહેજો એ ગોડા આવીશ, હું હાજર થઈશ. હું માતા દુનિયાના છેડામાં બોલાવજો, હું મેલડી હાજર થઈશ. પણ મેં શું કીધું કે તમારો દુઃખનો સમયગાળો હોય, એ સમયગાળો જો મારા સાનિધ્ય બન્યો હશે તો મટી જ જશે. કદાચ તમારા કોઈ એવા જબરા કર્મો, તમારા કોઈ એવા ગુના ના કારણે કદાચ તમારું દુઃખ મટતા ધીરે ધીરે વાર લાગે, તોય નિરાશ ના થતા. હું તમારો ભરોસોનો હિસાબ આજે નહીં 2 વર્ષે ક્યારે નહીં જવા દઉં, નહીં જવા દઉં, નહીં જવા દઉં. મારા સાનિધ્યમાં આમ થાય કદાચ પોણીની સેવામાં ખાલી ઊભા રહીને એક ગ્લાસ કોકના પીવડાયો હોય ને એનું મારી પર ઋણ રહે. એક 5 ફૂલ લાયા હોય એનુંય મારી પર ઋણ રહે. તમે હાથથી બે હાથથી નમન કર્યા હોય ને કે રામ માળી રામ, એનુંય મારી પર ઋણ રહે. અને દેવ ક્યારે કોઈનું ઋણ રવા દે? રવા દે? તો આ વિશ્વાસ રાખો ગોડાઓ આવી વાતનો કે દેવ જાગતા છે. હવે તો વિશ્વાસ આવ્યો કે નહીં કે માતા છે? આવ્યો કે ખાલી ખાલી કે માતા કળિયુગમાં છે? પેલા તો શંકામાં જીવતા, હારું આવું હોય ખરું, આવું હોય ખરું, પણ મને જોઈને કંઈક ન થઈ ગયું કે ના હારું થાય, હજુ આવા કાળા કળિયુગમાં હાજરા હજુર માતાઓ છે. થયું કે નહીં? તો જો આટલી વાત તમને એક મગજમાં ફીટ થઈ ગઈ હોય કે માતાઓ છે, છે તો અહીંયા છે ને, છે ને? પેલા તો મગજમાં ફીટ થઈ કે માતા છે, બરોબર? માતા છે તો અહીંયા છે ને, અહીંયા છે તમારી જોડે છે ને, તમારા જોડે છે તમારા હૃદયમાં છે ને, તમારા હૃદયમાં છે તમારા ઘેરે છે ને. માતાઓ ગોડા જાગતી જ છે, એ કણ કણમાં એનો વાસ છે. જો યાદ કરો તો હાજર ના થાય ગોડા મને મેલડીને કહેજો. એટલે તમારે એવું નહીં માનવાનું કે મારી માતા મારું હોભરતી.
એ આમ થાય બાઇક લઈને જતા હોય ને, અને આમ બાઇક લઈને એકલા જ હોય, કોઈ ના હોય, પણ આમ વિચાર કરો ને, ગમે તેવું તમારી માતા તરત હોંભરે. તમારે એવું નહીં હોંભરે, માતાએ હોંભર્યું હશે. કંઈક ખરાબ કામ અંદર ખાને કરો ને, ભલે કોઈ ના જાણતું હોય પણ માતાને તો ખબર હોય જ. તમે દુનિયાથી અજાણ બનો, પરિવારથી અજાણ બનો, આખે જગતથી અજાણ બનો, પણ દેવી શક્તિનો કેમેરો ઓનલાઈન 24 કલાક હોય, એ તમને જોતી જ હોય. પણ તમારી મજબૂરીના કારણે, તમારા કોઈ પૂર્વ અભ્યાસના કારણે તમારી કોઈ ખરાબ આદતો છૂટતી ના હોય તો એને પ્રાર્થના કરજો કે માં, મારી આદત થઈ ગઈ છે, મારી આ કુટેવ થઈ ગઈ છે માં, તો માં આ તને ખબર છે ને, પણ માં તને એટલી પ્રાર્થના કરું છું, મને ચોખ્ખો કરાવી દે, મને પવિત્ર કરી દે, મારું મન એકદમ ચોખ્ખું કરી દે, માં પવિત્ર કરી દે. ભલે માં વિચાર આવતા, ભલે તમારી માને ખબર છે કે મારા દીકરાની અંદર ખરાબ વિચારો આવે છે, પણ એ ખરાબ વિચારો તે એક બાજુ મૂકી તમારી માની ભક્તિ કરજો. તમારી માતા એક એક વેણી વેણીને એ બધા વિચારો ને એ બધા ખરાબ દૂષણો બહાર ના કાઢી દે, મને મેલડીને કહેજો. દરેકના આજના જમાનામાં દરેકના આવું થતું હોય, એટલે તમારે એવું નહીં વિચારવાનું હું ખરાબ છું, હું ખરાબ છું, મારા વિચારો આવા છે. તો આજે કદાચ કોઈ મંદિરમાં જાઓ ને, તરત જ અંદર તમારી અંદર ખરાબ વિચારો ચાલુ થઈ જતા છે. કંઈક દીકરા દીકરીઓની અંદર જે વિચારો બાજુવાળા ના કહેવાય, જે વિચારો કોઈને ના કહેવાય, તમને પોતાને એવું થાય કે હારો હું લુચ્ચો આવો નીચ છું, પાપી છું કે મારા મંદિરની અંદર આવા ખરાબ વિચારો આવી જાય છે, તો ચિંતા ના કરતા, જેમ કે મંદિર એક પવિત્ર ધામ છે અને એની આગળ બે જવાથી એ તમારા દૂષણો હોય ને એ બહાર નીકળે, એટલે ઓટોમેટિક વિચાર આવે. તો વિચાર આવે તો એવું માનજો કે આ વિચારો બહાર નીકળે છે, પણ આ વિચારો મારા નહીં, માં તું જોણે છે. થાય કે નહીં? અમુક દીકરા દીકરીઓ ભક્તિ એટલે ના કરે કે મારું મન આવું રહે છે, સારી જગ્યાએ જ ખોટા વિચારો આવી જાય છે, નહીં કરવા છતાંય વિચારો આવી જાય છે. તેનું કારણ શું છે કે અત્યાર સુધી તમે અજ્ઞાનતામાં જોણે જોણે અભ્યાસ બહુ, આ મેમરી છે મનની, મેમરી છે ને બધું બહુ વાયરસ વાળું ભરી દીધું. શું મોબાઈલ હોય અને એમાં જાત જાતનું તમે ડાઉનલોડ કર કર કરો એટલે મોબાઈલ હેંગ મારે.